વહેલી સવારે અમરેલી ધારી ગીર પંથક ધ્રુજી ઉઠ્યું. બે પોઈન્ટ ચારની તીવ્રતાનો ભૂકંપનો આંચકો. ધારી ગીર પંથકમાં આજે વહેલી સવારે અચાનક ધરતી ધ્રુજી ઉઠી હતી. સવારે લગભગ પાંચ વાગ્યે પચાસ મિનિટે બે પોઈન્ટ ચારની તીવ્રતાનો ભૂકંપનો નાનો પણ સ્પષ્ટ આંચકો અનુભવાયો હતો. સ્થાનિક લોકો મુજબ ધરતી થોડા સેકન્ડ માટે ધ્રુજી ઉઠતા ગામડાઓમાં ડરનો માહોલ સર્જાયો હતો. ધારી ગીર, વીરપુર સહિતના જંગલ વિસ્તાર અને આસપાસના ગામોમાં ઝટકો સ્પષ્ટ અનુભવાયો હતો. ઘણા લોકો ઘરમાંથી બહાર આવી ગયા હતા અને એકબીજાને ફોન પર માહિતી આપતા જોવા મળ્યા. ગાંધીનગરના સિસ્મોલોજી વિભાગે ભૂકંપની પુષ્ટિ કરતા જણાવ્યું છે કે આ ભૂકંપનું કેન્દ્રબિંદુ અમરેલીથી ચુમ્માલીસ કિલોમીટર સાઉથ વેસ્ટ વિસ્તારમાં નોંધાયું છે. સદનસીબે કોઈ જાનહાની કે નુકસાનનો અહેવાલ નથી. ખાસ કરીને ગીર પંથક છેલ્લા કેટલાક મહિનાઓથી નાના મધ્યમ આંચકાઓને કારણે ચર્ચામાં રહેતું હોય, આજે પણ લોકોમાં થોડી ગભરામણ જોવા મળી. સિસ્મિક વિભાગ મુજબ આ પ્રકારના નાના આંચકા સ્વાભાવિક ગણાય છે અને મોટા જોખમની સ્થિતિ નથી. રિપોર્ટર હિમાંશુ પંડ્યા, અમરેલી.